કેરળમાં મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે, એવામાં ગુજરાતમાં ચોમાસાની રાહ જોતા ખેડૂતો માટે પણ ખુશખબર છે. ગુજરાતમાં બે દિવસ ચોમાસું વહેલું બેસશે. હવામાન વિભાગ અનુસાર કેરળમાં પણ ચોમાસું બે દિવસ વહેલું બેઠું અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં આવતા અઠવાડિયાથી તો પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે અને બાદમાં વિધિવત રીતે ચોમાસું બેસશે. જો કે આ વર્ષે પણ ચોમાસું સારું રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. હવામાન વિભાગના મતે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને આજથી ગરમીમાં પણ આંશિક ઘટાડો થશે. જો કે રવિવારે પાંચ શહેરોમાં ચાલીસ ડિગ્રીથી પણ વધુ તાપમાન નોંધાયું, જેમાં તેતાળીસ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર રહ્યું. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત છે તે હવે શરૂ થશે ગુજરાત પર. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે, કેરળમાં ચોમાસું બેસી ચૂક્યું છે, એવામાં ગુજરાતમાં બે દિવસ વહેલું ચોમાસું બેસી જશે. ખેડૂતો માટે આ સારા સમાચાર અને ખુશખબર છે અને ગુજરાતમાં આવતા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં શરૂઆત થશે. કેરળમાં જ્યારે મેઘરાજાએ પધરામણી કરી દીધી છે અને કેરળ બાદ મહારાષ્ટ્રમાં અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતથી થઈ મેઘરાજા પધરામણી કરશે ગુજરાતમાં. જો કે બે દિવસ આ વખતે વહેલું ચોમાસું આવશે અને તેની સાથોસાથ આવતા અઠવાડિયાથી પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. જો કે તેની વચ્ચે હવે પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને આવતા અઠવાડિયા બાદ વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જશે ગુજરાતમાં. શરૂઆત દક્ષિણ ગુજરાતથી થશે. હવામાન વિભાગનું એ પણ કહેવું છે કે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે અને આજથી ગરમીમાં આંશિક રાહતની પણ સંભાવના જોવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી જે પ્રમાણે પ્રચંડ ગરમીનો સામનો ગુજરાતે કર્યો હતો, એવામાં હવે આંશિક રાહત ગરમીમાંથી મળે એ પ્રકારના સંકેત જોવામાં આવી રહ્યા છે.